ગોતાપુર_જુના ભાઈપુરા ગાબટ હાઈસ્કૂલ બસ સેવા શરૂ, ત્રીસ વર્ષની રાહ પૂરી થઈ, હવે વિદ્યાર્થીઓ માટે સહેલાઈનો માર્ગ શરૂ. બાયડ તાલુકાના ગોતાપુર ગામે હરસિદ્ધિ માતાજીના પાવન દર્શન કર્યા પછી ગોતાપુરથી જૂના ભાઈપુરાના વિદ્યાર્થીઓ માટે ગાબટ હાઈસ્કૂલ સુધી બસ સેવા આજથી શરૂ કરવામાં આવી છે, જેમાં ભલામણ બાયડ માલપુરના ધારાસભ્ય માનનીય ધવલસિંહ ઝાલા દ્વારા કરવામાં આવી હતી. ગામની ત્રીસ વર્ષથી ચાલતી માર્ગ આજે પૂર્ણ થતાં ગ્રામજનોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. આ સુખદ પ્રસંગે ગાબટના સરપંચ શ્રી મયુરસિંહ ઝાલા, ગોતાપુરના સરપંચ શ્રી અર્જુનસિંહ, ગ્રામ પંચાયતના સભ્યો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનોના સમક્ષ લીલી ઝંડી આપી વિદ્યાર્થીઓને રવાના કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશીની ઝલક અને ભવિષ્ય માટેનો વિશ્વાસ સ્પષ્ટપણે દેખાયો. આવા ઉપક્રમો ગામના વિકાસ અને નવજવાન પેઢીની પ્રગતિ માટે મજબૂત પગથિયું છે. અહેવાલ ભરતસિંહ આર ઠાકુર, Lokarpan.